ધોરણ ચાર અને ધોરણ પાંચનો સંયુક્ત વર્ગ, કેશરગઢ પ્રાથમિક શાળા. શાળાની અંદર સીઈટીની જે સ્પેશિયલ તૈયારી થાય છે એ આપણે જોઈએ. દરેક બા બાળકને આપણે પૂછીએ. ચલો, તારું નામ શું બેટા?
રિયા.
રિયા. તમને કોણ તૈયારી કરાવે સીઈટીની?
બીજું સાહેબ.
ઓકે, શું શું બનાવ્યું છે બતાવો મને જરા.
આ ફાઇલ.
ફાઇલ, ફાઇલની અંદર શું શું છે? લાવો આપણે લાવો આપણે જોઈએ.
ફાઇલની અંદર પેપર.
જો આપણે આ ફાઇલની અંદર જોઈએ કે જેની અંદર સીઈટીની તૈયારી માટે જાતે બનાવેલું મટીરિયલ, આ પર્યાવરણના અલગ અલગ જે ભાગ છે એ ખૂબ સરસ અને ઝીણવટપૂર્વકની મહેનત, માઇક્રો પ્લાનિંગ, સેવાલાલની શાળાની અંદર સારું પ્લાનિંગ. આ ટેસ્ટ પેપર, સીઈટીના પેપર. સીઈટીના પેપર કેટલા લેવાના બેટા? સાહેબે કેટલા ટેસ્ટ લીધા આજુથી?
છ.
છ ટેસ્ટ, વાહ સરસ. એક, બે, ત્રણ, ઓકે. અને ટેસ્ટ પણ જાતે બનાવેલા, રેડીમેડ મટીરિયલ નહીં. સરસ. અને આવું એક બાળક પાસે નહીં, જો અંગ્રેજીની પણ વિશેષ તૈયારી. અંગ્રેજીના સ્પેલિંગ લગભગ દરેક બાળકને કેટલા કેટલા બેટા સ્પેલિંગ આવડે બધાને અંદાજે? સાહેબ સિત્તેર. તમને જેટલા આવડતા હોય ગભરાયા વગર. ચલો કાંઈ વાંધો નહીં. હવે આપણે જોઈએ આ ફાઇલની સાથે સાથે, ચલો દરેક બાળક ફાઇલ ઊંચી કરે, ફાઇલ. ઓકે, આ ફાઇલ દરેક બાળકને આવી રીતે ફાઇલ આપેલી છે ને ફાઇલની અંદર જાતે તૈયાર કરેલું મટીરિયલ. ચાલો નીચે રાખો. હવે આપણે જોઈએ ફાઇલની સાથે સાથે આ જે બાળકને પસંદ કર્યું હતું અલગ અલગ નોટબુક પણ બનાવેલી છે. ચલો આ નોટબુક,
ગ્રામર.
ચલો આ નોટબુક છે ને છે બેટા?
ગ્રામર.
ગ્રામર, અંગ્રેજી ગ્રામરની વાત છે. આપણે મોટા ભાગે અંગ્રેજી ગ્રામરની ઉપેક્ષા થતી હોય છે, જ્યારે અંતરિયાળ શાળાની અંદર સરસ મજાની ગ્રામરની સ્પેશિયલ તૈયારી એમ. ચલો ઘણું બધું છે. આગળ જોઈએ આપણે, બીજી not check કરીએ. ચલો, આ નોટ છે ને છે બેટા?
ગણિતને તાર્કિક ક્ષમતા.
ગણિત, ગણિત અને તાર્કિક ક્ષમતા.
તાર્કિક ક્ષમતા વચ્ચે
ચલો, ઓકે, કાંઈ વાંધો નહીં. ચલો, આ ગણિતનો ભાગ છે કે જેની અંદર વિષયની સાથે સાથે CET ઉપર વિશેષ ભાર આપેલો છે. ચલો, અડધો ભાગ શેનો હતો? તાર્કિક ક્ષમતા.
તાર્કિક.
તાર્કિક ક્ષમતા, ઓકે, કંઈ વાંધો વાંધો નહીં.
આંકણી પેજ. કાકણી પેજ. તાર્કિક ક્ષમતા. તાર્કિક ક્ષમતા.
ઓકે, ચલો આગળનો ચોપડો જોઈએ આપણે.
અંગ ગુજરાતી.
આ ચોપડો શેનો છે બેટા?
ગુજરાતી અને પર્યાવરણ.
ગુજરાતી અને પર્યાવરણનો પણ સ્પેશિયલ ચોપડો.
આ પર્યાવરણ.
આ પર્યાવરણ, ઓકે. વિષયની અંદર જે વસ્તુ આવે એ ટોપિકની નોંધ છે.
હવે તીન પેજમાં સમાનાર્થી.
પાછળ આ શું છે?
સમાનાર્થી શબ્દ.
સમાનાર્થી શબ્દ ગુજરાતીના, ટૂંકમાં અડધો ભાગ ગુજરાતી અને અડધો પર્યાવરણ.
સમાનાર્થી શબ્દો ગુજરાતી.
સરસ. ચલો આગળ, આ ચોપડો શેનો છે?
અંગ્રેજી. અંગ્રેજી અને
અંગ્રેજી અને હિન્દી.
હિન્દી.
વાહ, સરસ.
અંગ્રેજી વાંચન.
અંગ્રેજી વાંચન, ઓકે, સ્પેલિંગ આપેલા છે.
વાંચન.
ચલો, આ બાજુ હિન્દી, ઓકે.
હા.
ચલો, આ શું છે?
વિરુદ્ધાર્થી શબ્દ.
વિરુદ્ધાર્થી શબ્દની ચોપડી, અંગ્રેજી, ઓકે, ઓપોઝિટ વર્ડ. વાહ, સરસ. પછી આ
આ નવોદય.
નવોદયની તૈયારી પણ હવે ચાલુ થવા જઈ રહી છે અને એનો પણ અલગ ચોપડો બનાવ્યો છે. ચલો, બીજા બાળકને આપણે પૂછીએ. ફક્ત એવું નથી કે એક જ બાળક, જો અહીંયા ઘણા બધા બાળક છે, આપણે બધા બાળકોને પૂછીએ. ચલો આગળ. ચલો બધા, તારો બધા ફાઇલ બનાવેલી? ચલો ફાઇલ આ બા ચોપડા લઈને આગળ આવીએ. ચલો, આગળના બાળકને જેમ ફાઇલ ખોલ બેટા, બતાવ મને એક એક વસ્તુ. ઓકે, એક એક બાજુ મૂકતી જા. પર્યાવરણ, આ ટેસ્ટ પેપર સીઈટીના જાતે બનાવેલા, પછી આ પેપર, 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 આ જાતે બનાવેલું મટીરિયલ. આગળના બાળકમાં જે સ્થિતિ હતી એ જ છે. અને આ બાળકને પણ વિષય પ્રમાણે બનાવેલા ચોપડા. બધા બધા ચોપડા બતાવો. અંગ્રેજી, ઓકે, અંગ્રેજી ઓપોઝિટ વર્ડની વાત છે. આ ચોપડો છે ને બેટા? ગણિત અને જો ગણિતનો ચોપડો છે, ગણિત અને અડધો ચોપડો છે તાર્કિક ક્ષમતા. ઓકે, સરસ મજાની મહેનત થઈ રહી છે. ચલો આગળ.
સરસ. આ ચોપડા બેટા? હિન્દી અને હે અંગ્રેજી. સરસ. હિન્દી અને અંગ્રેજીનો પણ અલગ ચોપડો. વાહ, સરસ. અરે ગણિતનો. ઓકે, સરસ. શું નામ તારું બેટા? તારું નામ બેટા? ચંદ્રિકા. ઓકે. હજી એક બે બાળકને આપણે ચેક કરીએ. ચલો, તારું નામ બેટા?
જીનલ.
જીનલ. સરસ. બતાવો મને આ ફાઇલની અંદર જે વસ્તુ છે એક એક બતાવો. જો આગળના બંને બાળકોને આપણે તપાસીએ એ પ્રમાણે આ દીકરીને પણ એ પર્યાવરણના અલગ અલગ માઇક્રો પ્લાનિંગ છ પાઠનું જાતે બનાવેલું મટીરિયલ.
પર્યાવરણ એકથી છ પાઠ, એકથી નવ પાઠ, દસથી અગિયાર અને બારથી
ઓકે, વાહ. ઓકે ઓકે ઓકે, સમજાઈ ગયું. આગળ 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 ટેસ્ટ પેપર. ચાલો, એ જોવાની જરૂર નથી, ટેસ્ટ પેપર આવી ગયા. ઓકે, હવે ચોપડા બતાવો ખાલી. આ વિષયના જે ચોપડા બનાવ્યા છે ને એ મને ખાલી બતાવતા જાઓ. ઓકે ઓકે, જાઓ તો આગળ, વાંધો નહીં.
અંગ્રેજી ગ્રામર,
ચલો આગળ.
Opposite word,
Opposite word. Okay, પછી આ
હિન્દી
હિન્દી અને અંગ્રેજીનો ચોપડો. ઓકે, એના પછીનો ચોપડો
તાર્કિક ક્ષમતા,
તાર્કિક ક્ષમતા, ગણિત અને
તાર્કિક ક્ષમતા,
ઓકે, પેજ લાવો. હમ ગુજરાતી અને પર્યાવરણ.
પર્યાવરણ,
વાહ.
એકમ ચાર,
ઓકે ઓકે ઓકે, સરસ. આગળ એક બાળકને જ પૂછીએ આપણે. તારું નામ શું બેટા?
પ્રિય.
પ્રિયલ. ઓકે, એક એક વસ્તુ બતાવતો જાઓ મને.
આ પર્યાવરણ એકમ બારથી એકમ ચૌદ સુધીનું.
ઓકે, હમ ઓકે, આગળ.
અને આ એકમ પર્યાવરણ પ્રિન્ટ એકમ દસથી એકમ અગિયાર સુધી.
ઓકે ઓકે ઓકે, સમજાઈ ગયું. હવે મને ખાલી ચોપડા બતાવી દે. આ મૂકી દે. આ જે ચોપડા બનાવ્યા છે ને એ કયા કયા વિષયના છે અને એ બતાવો ખાલી, એટલે એક એક. આગળનો ચોપડો લે.
આ નવોદયનો.
નવોદય માટે બનાવેલો. ઓકે, સરસ. આગળનો
આગળનો આ ગણિતનો ચોપડો અને
ગણિતનો. ઓકે ઓકે ઓકે, આગળ આગળ આગળ.
વચમાં
આગળનો ચોપડો બતાવી દે બેટા, આગળનો.
બસ હવે ચાલશે. ટૂંકમાં આ પ્રકારે. ઓકે, ચલો એક વખત ફાઇલ બધા ઊંચી કરો ફાઇલ. ઓકે, દરેક બાળક જોડે આવી ફાઇલ, દરેક બાળક જોડે આવી ચોપડો અને વિશેષ પ્લાનિંગ સાથે CET પરીક્ષાની તૈયારી સાથે વાંચન ગણન લેખનની અંદર તમામ બાળકો નિપુણ, એટલે સરસ મજાનું કામ કેશરગઢ પ્રાથમિક શાળાની અંદર થઈ રહ્યું છે. જેટલા ધન્યવાદ આપીએ એટલા બંને શિક્ષક મિત્રોને ઓછા.